દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
हम उनसे यही रिक्वेस्ट मांगे हैं कि हमारे को इंसाफ दिलाओ। ये जो एक तरफी कार्रवाई कर रहे वो नहीं चलेगी, जो दो तरफी चाहिए, जिसमें से उनके लोग भी बहुत सारे हमारे ऊपर पत्थर मार रहे हैं, हमारे बहुत सारे वो करे नुकसान किए। जो रातों रात बुलडोजर, सुबह में 7 बजे सारा बुलडोजर चढ़ाया गया। ये कहाँ की कार्रवाई है कि इतनी जल्दी तुम लोगों ने कार्रवाई कर दी?
સુરતના સૈયદપુરા ખાતે બનેલી દુઃખદ ઘટનાને વખોડી ખરેખર જે લોકોએ પોલીસ ચોકી પાસે આતંક મચાવ્યા બાદ થયેલ તોડફોડ અને પથ્થરમારાની ઘટનામાં સંડોવાયેલા ખરા આરોપીઓને ઝડપી પાડવાની માંગ સાથે આવેદનપત્ર અપાયું હતું. સુરત શહેરમાં સૈયદપુરા વરિયાવી બજાર વિસ્તારમાં રવિવારના દિવસે રાત્રે 9:30 કલાકે કેટલાક અસામાજિક અને તોફાની તત્વો દ્વારા ભડકાવવામાં આવેલી હિંસાને હમો સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા સખત શબ્દોમાં નિંદા કરી વખોડી કાઢીએ છીએ. સમાજમાં શાંતિ, સલામતી અને સુરક્ષા જળવાઈ રહે અને આવા પ્રકારની કટોકટીના સંજોગોમાં સુરત શહેરમાં કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તેમજ સુરત શહેરના નાગરિકો સુરક્ષિત રહે તે માટેની કામગીરી કરવી એ સુરત પોલીસ પ્રશાસનની નૈતિક ફરજ છે અને તે સુરત પોલીસની કામગીરીને હમો મહદઅંશે બિરદાવીએ છીએ. જ્યારે પણ અસામાજિક અને તોફાની તત્વો દ્વારા ગેરકાયદેસરના કૃત્યો આચરી કોમી તોફાનો અને હુલ્લડો કરવામાં આવે છે, તેવા સંજોગોમાં પોલીસ દ્વારા કોમી વૈમનસ્ય ફેલાવનારા અને ઉશ્કેરણી કરનારા તથા તોફાની આતંક મચાવનારા ઇસમો વિરુદ્ધ કોઈપણ જાતનો ધાર્મિક ભેદભાવ રાખ્યા વિના ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી પ્રક્રિયા હાથ ધરવામાં આવે છે. પરંતુ રવિવારના દિવસે રાત્રે 9:30 કલાકે બનેલ સદર બનાવમાં હિન્દુ મુસ્લિમ બંને પક્ષો દ્વારા એકબીજા પર સામસામે પથ્થરમારો કરવામાં આવ્યો છે અને અનેક નિર્દોષ લોકોની માલ મિલકતને નુકસાન પહોંચાડવામાં આવેલ છે અને તેના સ્પષ્ટ સીસીટીવી ફૂટેજો ઉપલબ્ધ છે. તેમ છતાં પોલિટિકલ પ્રેશરમાં આવી ફક્ત અને ફક્ત મુસ્લિમ સમાજને ટાર્ગેટ કરી અડધી રાત્રિના સમયે 25 જેટલા મુસ્લિમ યુવાનોને ઘરના તાળા તોડી લઈ ગયેલ છે, જેમાં ઘણા ખરા નિર્દોષો પણ ખોટી રીતે સંડોવાયેલ ગયેલ અને તેમની વિરુદ્ધ ગુનો દાખલ કરી તેઓને આરોપી બનાવેલ છે અને તેઓ ચાલવા લાયક પણ રહ્યા ન હોય તેવા વિડીયો Social Media અને ન્યૂઝ ચેનલ મારફતે પ્રસારિત કરાવી જાણે ફક્ત મુસ્લિમ સમાજ જ કસૂરવાર છે અને ગુનેગાર છે તેવા મેસેજ ફેલાવવામાં આવી રહ્યા છે. તે સંદર્ભે સમસ્ત મુસ્લિમ સમાજ ખૂબ જ દુઃખની લાગણી અનુભવે છે. તેમજ સીસીટીવી ફૂટેજ તપાસ્યા વિના અને પુરાવા વિના 25 જેટલા મુસ્લિમ યુવાનોને ઘરના તાળા તોડી આરોપી બનાવવામાં આવ્યા તે બાબતે પણ સમસ્ત મુસ્લિમ સમાજ અત્યંત દુઃખની લાગણી અનુભવે છે. જેથી આ બનાવમાં સામેલ દરેક અસામાજિક અને તોફાની તત્વો વિરુદ્ધ કોઈપણ જાતના ધાર્મિક ભેદભાવ વિના નિષ્પક્ષ રહી પોલીસ ધર્મ નિભાવી સીસીટીવી ફૂટેજના આધારે યોગ્ય તપાસ કરી કાયદેસરની કાર્યવાહી અને એકતરફી કાર્યવાહી કર્યા વિના કાયદા અનુસાર ગુનેગારોને વહેલી તકે સજા થાય અને નિર્દોષોને થયેલ નુકસાન ભરપાઈ કરી ન્યાય તોડવામાં આવે તેવી માંગણી કરીએ છીએ.
मैं गोगा मंजिल पे पंपिंग पे से रहती हूँ। जो रविवार के दिन घटना हुई थी उसमें हम लोग घर पे थे नहीं, हम लोग बाहर गए थे। वो मेरे पास सारे वीडियो वगैरह भी है। तो मेरे देवर का कॉल आया कि तुम लोग घर पे आना मत, यहाँ पे बवाल हुए। तो उस पहले हम घर पे आ गए तो मेरे देवर नीचे खड़े थे, तो उनको ले पकड़ गए पुलिस वाले, बेगुनाह कुछ किया नहीं है और उनको मेन आरोपी में साबित करा है, जबकि वो मेन आरोपी में कोई सीसीटीवी कैमरे में कोई चीज में वो दिख नहीं रहा है। वो एक फुटेज लाई है पंपिंग पे, उसमें बता रहे हैं कि ये आरोपी 1.5 किलोमीटर से आया है और पत्थर मार रहा है, जबकि वो फुटेज में कोई हिसाब से साबित हो ही नहीं रहा है कि वो है। और ये किस तरह की कार्रवाई कर रहे हैं। और जो कल 3 लोगों को पकड़ा हुआ था उनको कल ने कल छोड़ दिया गया है, उनके ऊपर कोई कार्रवाई किसी ने की नहीं है, कुछ उनके ऊपर मुद्दा उठा नहीं है। तो एक तरफी क्यों ये लोग ये कर रहे हैं? दोनों तरफ से तुम बराबर का वो अन्याय दिलाओ हमें, क्योंकि हम बेगुनहगार है, हमने कुछ किया नहीं है। वो मेरा देवर सिर्फ 22 साल का, इतना बड़ा भी नहीं है कि वो इतना सारे, वो ऐसा ही बोल रहे हैं कि 1.5 किलो, और उनके ऊपर इतना बड़ा इल्जाम लगा, बोलते हुए यहाँ का नहीं यूपी का है, जबकि उनका जन्म वो कितने सालों से यहाँ रह रहे हैं, सब कुछ यहाँ का है, फिर भी वो यूं ही वहाँ साबित कर रहे हैं कि वो वहाँ के हैं, यूपी के हैं।
क्या मांगे आप सीपी साहब से क्या मांगे?
हम उनसे यही रिक्वेस्ट मांगे हैं कि हमारे को इंसाफ दिलाओ। ये जो एक तरफी कार्रवाई कर रहे हैं वो नहीं चलेगी, जो दो तरफी चाहिए, जिसमें से उनके लोग भी बहुत सारे हमारे ऊपर पत्थर मार रहे हैं, हमारे बहुत सारे वो करे नुकसान किए। जो रातों रात बुलडोजर सुबह में 7 बजे सारा बुलडोजर चढ़ाया गया, ये कहाँ की कार्रवाई है कि इतनी जल्दी तुम लोगों ने कार्रवाई कर दी कि सुबह सुबह 7 बजे में बुलडोजर चढ़े। जो रोजी जिसकी रोजी रोटी जिस पे चल रही थी वो आज बिना रोजी के घर बैठे, तो ये सबका कौन ये लेगा? तो हम इनसे इतनी अपील करते हैं कि हमारे को दोनों तरफ से और हमारे हक में फैसला है, और जो हमारे जो निर्दोष लोग हैं वो जल्द से जल्द बाहर आ जाए और दो तरफा से वो लोग ये करें।
આપનું નામ?
સરફરાઝભાઈ ઘાસવાલા.
કઈ જગ્યાએ રહેવાનું ભાઈ?
આપણે રામપુરામાં રહેવાનું છે.
આજે શું રજૂઆત લઈને આવ્યા છો?
આજે આ અમારી સુરતની મુસ્લિમ મહિલાઓ જે એક રજૂઆત કમિશનર સાહેબ પાસે લઈને આવ્યા છે કે સુરત શહેરમાં જે ગણેશ પંડાલની જે ઘટના પડી રાહ સૈયદપુરાની, એની અંદર જે લોકોને નિર્દોષ લોકોને, જે લોકોને મહિલા, જે લોકોના ઘરવાળાનું કેવું છે કે એ લોકો નિર્દોષ હતા, એ લોકોને છોડવામાં અને ખરેખર જે અસામાજિક તત્વોએ સુરત શહેરની એકતા અને અખંડિતતાને તોડવાનું કામ કરીને ટોળાશાહીની અંદર આવીને જે કૃત્ય કર્યું છે, એ કૃત્ય કરનારાઓને પોલીસ વહેલામાં વહેલી તકે પકડીને જેલના સળિયાની પાછળ નાખે અને જે બેકસૂર છે એ દંડાય નહીં અને કસૂરવાર છે એને છોડાય નહીં, એવી અપેક્ષા તમામ બહેનો કરી રહી છે. અને ખાસ એ કહી રહી છે ગિરગિરાની સરકારને અને કમિશનર સાહેબને કે સુરતની પોલીસ પર એ લોકોને પૂરેપૂરો વિશ્વાસ છે અને સુરતની પોલીસે આજ સુધી આઝાદી પછી પૂરેપૂરો મુસ્લિમ સમાજને વિશ્વાસ આપ્યો છે, ખાતરી આપી છે. આ વખતે પણ કમિશનર સાહેબથી આ મહિલાઓ એ જ વિશ્વાસ લઈને આવી છે કે એમને ઇન્સાફ મળશે, સુરત શહેરને ઇન્સાફ મળશે અને બેકસૂરને છૂટશે. અને જે લોકો કોમી કોમવાદ કરવા માટે ગાડીઓ તોડી છે અને સુરતનો આ ભાઈચારો તોડ્યો છે, એ લોકોને વહેલામાં વહેલી તકે જેલના સળિયાની પાછળ ઢકેલવામાં આવે.
આ એટલી મોટી સંખ્યામાં મહિલાઓ આવતી છે, તમારા આગેવાનો જેન્ટ્સમાં કેમ કોઈ આવતા નથી?
સાહેબ, આ તો અત્યારે એવું છે કે આ મહિલા અહીંયા સુધી પહોંચી ગઈ પોતે સ્વૈચ્છિક રીતે અને પાછળથી અમને ખબર પડે કે આવી રીતના, કેમ કે અમારી ફેમિલીની મહિલાઓ બી આવી છે અહીંયા. અહીંયા જેટલા લોકો છે ને, હવે કદાચ એવું નથી કે બધા બધાની રીતે કામ કરતા, કદાચ કોઈ કામ ધંધામાં પણ વ્યસ્ત હોય. આ મહિલાઓનો પોતાનું કોઈ પણ જાતનું સંગઠન કરી અલગ અલગ વિસ્તારમાંથી આ મહિલાઓ એકત્રિત થઈ રહી. તમે જોઈ લો, અત્યારે પણ કોઈ ગાડી પર આવી રહી છે, કોઈ રિક્ષામાં આવી રહી છે, કોઈ ચાલતા આવી રહી છે.
શાંતિ સમિતિના મુસ્લિમ સભ્યો અત્યારે ક્યાં છે? એ કેમ નથી આવતા?
શાંતિ સમિતિના સભ્યો અત્યારે પોલીસ સાથે, તમે જુઓ તો અત્યારે લિંબાયત પોલીસ છે કે આમ તેમ શહેરમાં બીજા કદાચ સભ્ય એ લોકો બિઝી હોઈ શકે, એ લોકો બંધ બારણે પણ પોલીસવાળાઓ સાથે મિટિંગ કરી શકતા હોય, એની મને અત્યારે જાણ નથી. પણ પોલીસ સાથે કદાચ આ આગેવાનો અત્યારે મિટિંગોમાં હોઈ શકે કે બંધ દરવાજે મિટિંગ કરતા હોય શહેરની શાંતિ માટે.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.